વિજયભાઈ ઉપર જે પ્રકારે હુમલો થયો, સામાન્ય બાબતમાં ગંભીર જીવલેણ હુમલો થયો, એને આપણે સખ્ત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આપણે જાણીએ છીએ કે ગુજરાતની અંદર દરેક જિલ્લાની અંદર, દરેક ગામની અંદર અનેકો આવા હુમલાઓ કોળી સમાજ ઉપર અવારનવાર થઈ રહ્યા છે. તો કોળી અને ઠાકોર સમાજ હંમેશા આવા અત્યાચારનો, અન્યાયનો ભોગ બનતા આવે છે. વિજયભાઈ ઉપર જે હુમલો થયો છે આ ગામની અંદર નજીવી બાબતમાં, એને લઈ અને સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ખૂબ જ રોષ ભભૂકી ઉઠ્યો છે. અને આપે જોયું કે બે દિવસ પહેલાં એસપી કચેરી અને જ્યાં જ્યાં જરૂર પડી ત્યાં આપણા સમાજના આગેવાનોએ, સમાજના યુવાનોએ, વડીલોએ રજૂઆતો કરી અને ન્યાય માટે ઉગ્ર આંદોલન કર્યું. મિત્રો, આ જ રીતે તમે લોકોએ જે ગામના લોકોએ આ પરિવારને જે સાથ અને સહકાર આપ્યો છે, આવી પરિસ્થિતિમાં, વિકટ પરિસ્થિતિમાં જ્યારે એને સમાજની એકતાની જરૂર હતી, હૂંફની જરૂર હતી, ત્યારે તમે બધાએ ભેગા મળી અમને આશ્વાસન આપ્યું, એને હિંમત આપી, એને સપોર્ટ આપ્યો, એ બદલ સૌપ્રથમ તો તમે તમારો તમામનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવનારા દિવસોમાં આવા બનાવો બને, આવા હુમલાઓ ન બને, આવી ઘટનાઓ ન બને, એના માટે આવી રીતે એકતા અને સંગઠન દ્વારા ન્યાય મેળવવો ખૂબ જરૂરી બની ગયું છે. એટલા માટે હું આપ સૌને કહું છું કે ગમે ત્યારે ગુજરાતની અંદર ગમે ત્યાં આવી ઘટનાઓ બને ત્યારે આપણા હક અને અધિકાર મેળવવા માટે, ન્યાય મેળવવા માટે આવા લુખ્ખા અને ગુંડા તત્વો અવારનવાર આપણી ઉપર હુમલા કરે છે, આપણા બેન દીકરીઓની છેડતી કરે છે. આવા બુટલેગરોને ભો ભેગા કરી દેવા માટે સંગઠનની ને એકતાની જરૂર છે. તો આપ સૌને વિનંતી છે કે ગમે ત્યારે જ્યારે પણ કોઈ પણ પરિવારને, કોઈ પણ સમાજને અન્યાય સામે લડવાનું આવે ત્યારે એક થઈને લડવા માટે મારી હાકલને મારી વિનંતી છે.